ભરૂચ જિલ્લાના સનાતન દશનામ સમાજે કાંકરેજ ખાતે બનેલી ઘટનાનો વિરોધ નોંધાવીને ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા સનાતન દશનામ ગોસ્વામી સમાજે કાંકરેજમાં મહંત બળદેવનાથજીએ કરેલા બેફામ વારીવિલાસ સામે સખત શબ્દોમાં વિરોધ નોંધાવીને જવાબદારો સામે પગલાં ભરવાની માંગ કરી છે. સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. કાંકરેજના થળી મુકામે આવેલા મઠના મહંત જગદીશ પુરીજીનું નિધન થતાં તેમની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. તેમના નિધન બાદ નવા મહંત તરીકે કાર્તિક પુરીજી મહારાજની ચાદર વિધિ કરવામાં આવી હતી. ગોસ્વામી સમાજમાં મહંતનું નિધન થાય ત્યારે સંતો અને મહંતો તથા ગ્રામજનોની હાજરીમાં પાલખી યાત્રા કાઢીને સમાધિ આપવામાં આવતી હોય છે, પણ જગદીશ પુરીજીની પાલખી યાત્રા જૂજ લોકોની હાજરીમાં કાઢીને સમાધિ આપી દેવામાં આવી હતી. આ સમયે મહંત બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ દેવ દરબાર તરફથી આ ગોસ્વામી સમાજ શું કરી લેશે સહિતની ધમકીઓ આપવામાં આવી હતી. આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થતા તેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. મહંતના વાણીવિલાસના વિરોધમાં ભરૂચમાં કલેક્ટરને આવેદનપત્ર આપી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આ અવસરે સતનામ દસનામ ગોસ્વામી મહામંડળના આગેવાનો હાજર રહ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરીને રજૂઆત કરી હતી.
પુરી ગોસ્વામી, શ્રી સનાતન દશનામ ગોસ્વામી મહામંડળ સહમંત્રી, ભરૂચ જિલ્લો, કાંકરેજ તાલુકો અને ત્યાંના બળદેવનાથજી ગુરુજી વસંતનાથ દ્વારા ગોસ્વામી સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી છે અને એ વિસ્તારના ગંગાપુર ગામે થળી મુકામે જે મહંત જગદીશપુરીજીનું દેવલોક પામે છે ત્યારે તેમની જગ્યાએ જે મહંત શ્રી કાર્તિક પુરુજીની ચાદર ઓઢાડી નિમણૂક કરવામાં આવેલી છે તે સમગ્ર તે વિસ્તારના સાધુ સંતો, મહંતો અને સમગ્ર એરિયાની પબ્લિક સાથે કરવામાં આવેલી છે. તેમ છતાં ગોસ્વામી સમાજ અને સંતો મહંતોની આવી અભદ્ર ટિપ્પણી કરવા બદલ સમગ્ર ગોસ્વામી સમાજને આ બાબતે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે ગુજરાતના તમામ ગોસ્વામી સમાજના જુદા જુદા જિલ્લાના અને તાલુકાના મંડળો દ્વારા કલેક્ટરશ્રી દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને હર્ષ સંઘવી સાહેબને આ આવેદનપત્ર પહોંચાડવા માટે જે તે જિલ્લાના આગેવાનોને સાથે રાખી અને આ આવેદનપત્ર કલેક્ટરશ્રીને સમગ્ર કાર્યકરોની સાથે રાખી આપવામાં આવેલું છે. તે રીતે આપણા ભરૂચ જિલ્લાના શ્રી સનાતન દશનામ ગોસ્વામી મહામંડળના કાર્યકરો સાથે આજરોજ અમોએ ભરૂચના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તેઓએ આ આવેદનપત્ર સ્વીકારી અને આગળ પહોંચાડવા માટેની અમોને ખાતરી આપેલી છે. ત્યારે ગોસ્વામી સનાતન દશનામ ગોસ્વામી સમાજના અમે આગેવાનો તેમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આની કાર્યવાહી આગળ થાય, તપાસ થાય અને યોગ્ય ન્યાય ગોસ્વામી સમાજના દરેક લોકોને મળે તેવી અમે અપેક્ષા રાખીએ છીએ.